છો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના મિલેનિયમ મેગાસ્ટાર એટલે કે નરેશ કનોડિયાએ અત્યાર સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કરેલી ફિલ્મો વિશે. તો વિડીયો પૂરો જોજો, સાથે સાથે ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો નરેશ કનોડિયાએ જે સૌપ્રથમ gujarati film કરી હતી વેલીને આવ્યા ફૂલ, અને વેલીને આવ્યા ફૂલથી જ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ડેબ્યુ કર્યું હતું. બીજી ફિલ્મ કરી હતી જીગર અને અમી, ત્રીજી ફિલ્મ કરી હતી તાના રીરી, ચોથી ફિલ્મ કરી હતી વણઝારી વાવ, ત્યારબાદ સૌભાગ્ય સિંદૂર, તમે ચંપો અને અમે કેળ, મેરુ મૂળાદેવ, ભાથીજી મહારાજ, રૂડો રબારી, હિરલ અને હમીર, જોગ સંજોગ, ઢોલી, ઉજળી મેરામણ, હિરણને કાંઠે, મરદનો માંડવો, અખંડ ચૂડલો, દુખડા ખમે એ દીકરી, સંપ ત્યાં જંપ, વટ વચનને વેર, જુગલ જોડી, સોરઠનો સાવજ, ઢોલા મારું, આ ફિલ્મમાં સ્નેહલતા જોવા મળ્યા હતા. શેરને માથે સવા શેર, તેજલ ગરાસણી ફિલ્મમાં જયશ્રી જોવા મળ્યા હતા. કંકુની કિંમત, અબીલ ગુલાલ, પાલવડે બાંધી પ્રીત, આ ફિલ્મમાં પણ સ્નેહલતા જોવા મળ્યા હતા નરેશ કનોડિયાની સાથે. ઓઢું તો ઓઢું તારી ચુંદડી, આ ફિલ્મમાં જયશ્રી જોવા મળ્યા હતા. સાજણ તારા સંભારણા ફિલ્મમાં સ્નેહલતા જોવા મળ્યા હતા. સુવર્ણ સુંદરી, મેરુ માલણ, સોનાનો સૂરજ, ખબરદાર, દોઢ ડાહ્યા, ઉજળી મેરામણ, લોહી ભીની ચુંદડી, સાયબા મોરા, કેસર ચંદન, પારસ પદમણી, મોતી વેરણા ચોકમાં, મારી લાજ રાખજે મારા વીરા, અંતિમ ઈચ્છા, વીર બાવાવાળો, મજે લેલો, છોટા આદમી, ધરમભાઈ, રાજકુંવર, જોડે રહેજો રાજ, લાડી લાખની સાયબો સવા લાખનો, નર્મદાને કાંઠે, શરદ પૂનમની રાત, ઝૂલણ મુરલી, લાજુ લાખણ, કાળજાનો કટકો, મારે ટોડલે બેઠો મોર, પંખીડા હો પંખીડા, આ ફિલ્મમાં પણ સ્નેહલતા જોવા મળ્યા હતા. ટહુકે સાજણ સાંભરે, રાજ રાજવણ, આ ફિલ્મમાં તેમની સાથે મીનાક્ષી જોવા મળ્યા હતા. શ્રી નાગદેવ, હાલો ને આપણા મલકમાં, આ ફિલ્મમાં તેમની સાથે મીનાક્ષી જોવા મળ્યા હતા. રઢિયાળી રાત, વટનો કટકો, ગરવો ગરાસિયો, ઊંચી મેડીના ઊંચા મોલ, આ ફિલ્મમાં તેમની સાથે રોમા માણેક જોવા મળ્યા હતા. ગરવો ગુજરાતી, આંગણે વાગે રૂડાઢોલ, આ ફિલ્મમાં પણ તેમની સાથે રોમા માણેક જોવા મળ્યા હતા. પ્રીત પાંગરે ચોરી ચોરી, ગરવો ગુજરાતી, સાથિયા પૂરા હો રાજ, મીનાક્ષી, રાજ રતન, બેની હું તો બાર બાર વર્ષે આવ્યો, આ ફિલ્મમાં પણ મીનાક્ષી જોવા મળ્યા હતા. ગોવાળિયો, આ ફિલ્મ તેમની સાથે રોમા માણેક જોવા મળ્યા હતા. કડલાની જોડ, આ ફિલ્મમાં પણ રોમા માણેક જોવા મળ્યા હતા. મા બાપને ભૂલશો નહીં, પરભવની પ્રીત, લખતર લાડી અને વિલાયતનો વર, ખોડિયાર છે જોગમાયા, સાજણ હૈયે સાંભરે, પરદેશી મણિયારો, આ ફિલ્મમાં તેની સાથે રોમા માણેક જોવા મળ્યા હતા. મહેંદી રંગ લાગ્યો, સંતરી સવા ભગત લેરિયું, દાદાને આંગણે તુલસીનો ક્યારો, દલડું લાગ્યું સાયબાના દેશમાં, આ ફિલ્મમાં તેમની સાથે રોમા માણેક જોવા મળ્યા હતા. માણીગર મારા મલકનો, પારકા પાદરની ગોરાદેવ, મન સાયબાની મેડીએ, આ ફિલ્મમાં રોમા માણેક જોવા મળ્યા હતા અને જસવંત ગાંગણી આ ફિલ્મને ડાયરેક્ટ કરી હતી. ઊંચા ખોરડાની ખાનદાની, દલડા લીધા ચોરી હો રાજ, તમે જીત્યા ને અમે હાર્યા, તારી મહેંદી મારે હાથ, આ ફિલ્મમાં રોમા માણેક અને જોવા મળ્યા હતા. આંગણિયા સજાવો હો રાજ, કાંટો વાગ્યો કાળજે, આ ફિલ્મમાં પણ રોમા માણેક જોવા મળ્યા હતા. વાગ્યા પ્રીત્યુના ઢોલ, હાલ ભેરું અમેરિકા, પ્રીત ઘેલી રાધા, જય કુબેર ભંડારી, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલ, આ ફિલ્મમાં વિક્રમ ઠાકોર, નરેશ કનોડિયા વગેરે જોવા મળ્યા હતા. ઢોલી તારો ઢોલ વાગે, બાપ ધમાલ દીકરા કમાલ, તું તો સાજણ મારા કાળજે કુરાણી, પ્રીતના સોગંદ, મારા રુધિરે રંગાણા તમે સાજણા, વાગી કાળજે કટારી તારા પ્રેમની, સાવરિયા લઈ દેહો રંગની ચૂડી, તને પારકી માનું કે માનું પોતાની, આંખલડી તરસી પિયુની વાટમાં, કોઈનું સિંદૂર કોઈના માથે, દલડું દીધું મેં કારતકના મેળામાં, રાજવીર, આ ફિલ્મમાં હિતુ કનોડિયા જોવા મળ્યા હતા. સાથી રે સાથ ના છૂટે, મારા રુધિરે વાલા બાપા સીતારામ, મારા મન છોગાળા ઢોલા, પ્રેમ કરે તો ગોરી તું હાચો કરજે, તારો સૂર મારા ગીત, કાયદો, સોગંદ છે મા બાપના, આ પણ વિક્રમ ઠાકોર જોવા મળ્યા હતા. માને વહાલો દીકરો અને દીકરાને વહાલી મા, ધનત્યા the open, midnight the Menka, આ ફિલ્મમાં મલ્હાર ઠક્કર જોવા મળ્યા હતા. ત્યારબાદ જીગરજાન રાકેશ બારોટ જોવા મળ્યા હતા. તેમણે છેલ્લી ફિલ્મ કરી હતી તુજને પોકારી મારી પ્રીત, જે બે હજાર બાવીસની સાલમાં રિલીઝ થઈ હતી. તો આ હતી અત્યાર સુધી નરેશ કનોડિયાએ કરેલી ફિલ્મો. તો આમાંથી તમારી ફેવરેટ ફિલ્મ કઈ છે એ કોમેન્ટ કરી દેજો. સાથે આ વીડિયો કેવો લાગે એ પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપણે મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.